રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, પરંતુ હાલમાં એક વીઘે માત્ર 9.25 મણની મર્યાદા રાખવામાં આવી છે. આ મર્યાદાને કારણે નાના ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભારતીય કિસાન સંઘના તાલાલા તાલુકા પ્રમુખ પ્રવીણ છોડવડિયાએ જણાવ્યું કે આ વર્ષે તુવેરનો ઉતારો 18થી 20 મણ જેટલો આવ્યો છે. ખુલ્લા બજારમાં વેપારીઓ તરફથી પૂરતા પોષણક્ષમ ભાવ મળતા નથી. સરકારની ટેકાના ભાવે ખરીદી બાદ વધતો જથ્થો ખેડૂતોએ વેપારીઓને ઓછા ભાવે વેચવો પડે છે. આ સમસ્યાના નિરાકરણ માટે ભારતીય કિસાન સંઘે રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર પાઠવ્યો છે. સંઘે માંગ કરી છે કે સરકાર વર્તમાન મર્યાદા વધારીને 15થી 20 મણ સુધી કરે. આ વધારાથી ખાસ કરીને 5થી 10 વીઘા જમીન ધરાવતા નાના ખેડૂતોને મોટો લાભ થશે.
હું ત્યાંથી અત્યારે તુવેર લઈને આવ્યો. અત્યારે અમારે તુવેર અમારે અંદાજે 5 વીઘા હોય તો 5 કાંડી તુવેર થાય અને જાય 9 મણ લેખે એટલે 45 મણ જેવું થાય અમારે, બરોબર.
કેટલી લઈને આવ્યા છો?
હવે એ બીજી જે વીઘે 12 મણ વધે એનું અમારે અત્યારે શું કરવાનું એ અમને સરકાર જવાબ આપે.
તો તમારી માગણી શું છે?
અમારે આ જે વધેલી તુવેર છે 12 મણ, એને પણ ખરીદી કરવી જોઈએ.
અહીંયા એપીએમસી વેરાવળ ખાતે કાજલી એપીએમસીમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. એમાં અમે તુવેર લઈને આવ્યા છીએ. અત્યારે ટેકાનો ભાવ જાહેર કરેલ છે 1510 રૂપિયા જાહેર કરેલ છે અને અત્યારે ટેકા એક વીઘે 9થી 10 મણનો અત્યારે ખરીદી કરે છે સરકાર. તો આવતા સમયમાં અત્યારે અમારે વાવેતરમાં 10 વીઘાનું વાવેતર હોય તો કમસે કમ 8-10 ખાંડી તુવેર થાય છે, બરાબર. તો હવે એને માને સરકાર અન્ય સામે 5 ખાંડી લે છે, તો બીજી અમારે અત્યારે બીજી ઘરે લઈને જ આવવી પડે એમ છે. તો એના ભાવ 1200થી 1300 વેપારીને દેવી પડે, જેથી સરકારને એવી નમ્ર વિનંતી છે.
તો વેપારી પાસેથી શું ભાવ મળે છે?
વેપારી પાસેથી 1200-1300 રૂપિયા ભાવ મળે છે, પૂરતો ભાવ મળતો નથી.
એટલે પૂરતો ભાવ મળતો નથી.
અત્યારે હાલમાં અત્યારે ટેકાના ભાવે દેતા અમારે તુવેર જે જથ્થો અમારી પાસે છે એ અમારે ઘેર લઈને વેપારીને નો છૂટકે દેવો પડે એમ છે.
તુવેર દાળની અંદર હાલ જે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે તેમાં અત્યારે હાલ વીઘે ખાલી 9.25 મણ તુવેરની ખરીદી સરકારના જીઆર પ્રમાણે ખરીદી થઈ રહી છે. પણ ખેડૂતોને 18થી 18 લઈ કોઈ 15 મણ છે, કોઈને 20 મણ સુધીના ઉતારા બેઠા છે અને જેમાં જે નાનો ખેડૂતને આનો લાભ મળવો જોઈએ એનો જ લાભ નાના ખેડૂતને મળી નથી રહ્યો. એટલે અમે સરકારમાં માનનીય કૃષિમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ બાબતે મિનિમમ 15થી 20 મણ તો તુવેર વીઘે લેવી જ જોઈએ.